અંકલેશ્વર નવા દીવા અને કોસમડી ગામ ખાતેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. જીઆઈડીસી પોલીસે કોસમડી ગામ ખાતે ઇંગ્લિશ દારૂની બસો પચીસ બોટલ મળી બત્રીસ હજાર ઉપરાંતનો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસે નવા દીવાથી એકસો છપ્પન બોટલ મળી છત્રીસ હજાર ઉપરાંતનો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ કોસમડી ખાતે પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે કોસમડી ટેકરા ફળિયામાં વિપુલ વસાવાએ પોતાના રસોડામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડ્યો હોવાનો બાતમીના આધારે દરોડા પાડ્યા હતા, જ્યાં દારૂની નાની મોટી બોટલ મળી બસો પચીસ મળી કુલ બત્રીસ હજાર આઠસો પચાસ રૂપિયાનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિપુલ વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી હતી. તો બીજી તરફ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા ચોક્કસ માહિતીના આધારે નવી દિવ્યા ગામ ખાતે મહિલા બુટલેગર લલિતા વસાવાના ઘરે દરોડા પાડ્યા હતા અને પોલીસે તેના ઘરમાંથી ઇંગ્લિશ દારૂની એકસો છપ્પન બોટલ નાની મોટી મળી આવી હતી. પોલીસે કુલ છત્રીસ હજાર પચાસ રૂપિયાના દારૂનો જથ્થો જપ્ત કરી મહિલા બુટલેગર લલિતા વસાવાને વોન્ટેડ જાહેર કરી.